સ્વાગત છે તમારું અમારી ચેનલ એન જે પરમાર વિડીયોમાં. તો અત્યારે જો રાજુલામાં વરસાદ શરૂ જ છે, તો રાતનો જ શરૂ છે. અત્યારે અગાસી ઉપર જાય છે. વરસાદ મસ્ત ધીમો ધીમો એક ધારો શરૂ જ છે. વાતાવરણ મસ્ત છે, એકદમ સરસ. કેમ છો બધા મિત્રો, મજામાં? તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અગાસી ઉપરથી નીચે હોઈએ અને અહીંયા બા ધ્યાન અને લેસન કરાવે છે. અને સ્વરા લખે છે. અગાસી પરથી વહી આવ્યા છે અને સ્વરા લેસન કરે છે અને મમ્મી ધ્યાન લેસન કરાવે છે. હું લેસન કહેશો? બારાક્ષરી લખે છે. તમે શું કરાવે છે? લેસન કરાવે તો હું લખશે? હે, બારાક્ષરી. સરું બારાક્ષરી લખે છે. શું કરે છે રિયાંશ? તો શું કરશો? કોમ્પ્યુટરમાં શાળા કરે છો? શું કરશો કોમ્પ્યુટરમાં? હે રિયાંશ, આમ જો તો, અહીંયા જો. ઈ ખરાબ થઈ જાય તો? ઈ ખરાબ થઈ જાય તો? નહીં થાય, નહીં થાય ખરાબ. ટીવી શરૂ છે. ટીવી શું કરવી? હમ મમ્મીને પૂછું, મમ્મી આ કોમેડી વિડીયો નથી બનાવવાનો? હે, થોડું ફાસ્ટ થી બોલો ને તો બધાને સંભળાય. બનાવવાનો છે. તારે
હા,
બનાવવાનો છે, પણ કોઈ લાઈક શેર નથી કરતું, કાં સબસ્ક્રાઇબ નથી કરતું કે તો?
કોઈ લાઈક નથી કરતું, સબસ્ક્રાઇબ નથી કરતું, શેર નથી કરતું તો
બનાવો તો પડે ને, તો બધા કરશે. તું કે તો કરે ને, તું કે બધાને.
બાકી છે. મમ્મી, તમે કહેતા લાઈક કરો. આવડશે એટલે કેતા આવડશે કેતા. રુદુ શું કરે છે? રુદુ, કેતા લાઈક કરો કે તું કે જો રિયાંશ કે હે કેતા. વરસાદ હજી શરૂ જ છે. આજે રહેવાનો નથી એવું લાગે છે, આખો દિવસ આવવાનો છે. રાતનું તો શરૂ જ છે. અને અહીંયા જો રિયુ ને રુદુ ની બે ની ફાઈટ શરૂ થઈ ગઈ, તો બે બાંધે, બે જુડવા છે એટલે બે બાંધવાનું તો રહેશે. રુદુભાઈ રોયા. રિયાંશ, રિયાંશ, તે કેમ માર્યું એને? કેમ માર્યું?